મારો વારો પડી ગયો છે બ્લોગ બનાવવાનો અને આવડે માંદી પડી ગઈ.
તાવની, ઓબકાની, માથું દુખે, પગ દુખે.
અચ્છા, એવું છે કે કાંઈ ઇન્જેક્શન દેવા જવાનું છે કે કાંઈ?
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો આજ તો છે ને હવાર હવારમાં ગાજ બટન કરાવવા આવી ગયા. મારા આશાબેન છે ને એના ગાજ બટન કરાવવાના હતા કે હાલ મારે ભેગી, તો ફાઇનલી એને ભેગી વી છે ને વીસ વીસ વાળામાં મારે ઓલા દીવા હોય ને એ લેવાના હતા. તો આશાબેને કીધું હાલો આપણે બે હથવારો થાય ને, એટલે અમે બે આવી ગયા છીએ. ગાજ બટન થઈ જાય ને પછી જવાનું છે વીસ વીસ વાળામાં. જો ટાઈમ મળશે ને તો આપણે ત્યાં શૂટ કરશું ને શૂટ કરવા થઈ જાય. ચાલો શૂટ કરી નાખીશું. તો વીડિયો બનાવી રહ્યો આગળ, ગાજ બટન થઈ જાય. એમના ફૂલના ગેટને સામે વી આવે છે, બહુ મસ્તના ગાજ બટન કરે છે. કઈ નહીં, હાલો વીડિયો બનાવી. વીસ વીસ વાળામાં ગઈ હતી, લાવી છું. ઊભી ઊભી ઊભી, હું દઉં તને પરોઠી વાળી દો, હરખા હરખા પરોઠી વાળી હાલો ફટાફટ. બસ ચાલ, પેલા તો આ વેફર, હાલે વેફર લે, વેફર. હા, ઊભી રે, લાય ખોલ દઉં, લાય હું ખોલ દઉં. મમ્મી ખોલી દે. આ ખુશીને પગમાં બાંધવાનું લાવીશું. હાલો ખુશી, આ પગમાં બાંધવાનું છે. ખુશી ઊભી રે થાય. ખુશી બહુ ઉતાવળે છે, હાથમાં પહેરવાનું છે. કા ખુશી, હાથમાં પહેરવાનું? હે, હાથમાં હાથમાં પહેરવાનું છે. અને મમ્મી હાટું બકલા નાનું નાનું. કઈ નહીં, હાલો એટલી વસ્તુ લાવીશું, કાંઈ જાજુ લાવી નથી. ખુશી હાટું કપડાં લેવા જવાના છે, પણ હજી વાર છે. લઈ આવીશું. કાંઈ નહીં, હાલો હવે બરોડામાં જવાનું જ છે. નર્સ લેતા જઈને ઠેલો તો મારે એટલું દિવાળીએ ઓછું લઈ જવું. કાંઈ નહીં, હાલો વીડિયો બનાવી રહ્યો. મારી દીકરી ચેક કરી લેવી ને આ વેફર ખાઈ લેવી. તા ખુશી.
ચાલો મિત્ર, જય માતાજી. હું અત્યારે ઘરે આગળ આવ્યો, બહાર ગયો તો વિડીયા મૂકવા, ત્યાં તો આમ જો આવડા બધા દવા બવા લઈને બે ગયા. આમ જો આમ કરતા શું દવા, શેની દવા છે?
તાવ, તાવની, ઓબકાની, માથું દુખે, પગ દુખે, પગમાં તજા ગરમી,
હે? હા, પછી આવડે છે ને ટ્યુબ છે. ખુશી એમ કરતો, ખુશી દેખાડતો બટા, એવું છે, પગની છે.
પગમાં સોપડવાની.
હે, આ અમારા ખુશી નું હોય, પણ આ બે હુઈ ગયા. જો એ આ બે છે ને આખું ઠેકડા માર્યા છે બહુ, કેમ લાગે હાલ? હે,
ક્યાં છે?
આજ હાલો અત્યારે મારો વારો પડી ગયો છે બ્લોગ બનાવવાનો અને આવડે માંદી પડી ગઈ છે, થોડો તાવ જેવું આવી ગયું છે. છે કાં છે? હે હે
કાલે ઇન્જેક્શન દેવરાવા, આ દવા આપી, કાલે ઇન્જેક્શન દેવરાવા.
અચ્છા, એવું છે કે કાંઈ ઇન્જેક્શન દેવા જવાનું છે કે કાંઈ?
એક દોઢ વાગે જવાનું.
એક દોઢ વાગી ગયા. હા, દવા પી ગયો હાલ અત્યારે.
તો આ ટ્યુબ લાવીશું નહીં તો બે
હા
ટ્યુબ લાવીશું. આ ટ્યુબ છે ને સોપડવાની છે, બહુ દુખે છે, આમ દેખાય નહીં કાંઈ, પણ લવકારા મારે છે નકરું અને બહુ દુખે છે.
હા હા હા. અને આને શું છે ખુશી, તું શું લગાવીશું? હે,
છે ને પગ પહોંચી ગયા છે.
તે પગ વધી ગયા છે
હા, તો આ ગરમી છે ને એ નહીં હારે.
એટલે એવું છે એમ ને.
તો આમ જો વાગી આપડી તો આ તો નથી દુખતા મને, પણ આ આંગળી એક જ છે ને આમ પાકી ન હોય એટલી દુખે છે, લવકારા મારે છે.
હા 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 હાલો, તો હવે આનો કઈ ઈલાજ હોય તો કઈ કહેજો કોમેન્ટની માઇલ પર કે આનો ઈલાજ શું કરો હોય. એ ના વીડિયો લઈ લેવાનો છે ને,
તમે લઈ લો, મારે મને બોલા.
નથી બોલાતું.
આમ જો, આમ જો, પછી ગમે એ વસ્તુ આવે ને એટલે આમ દુખે દુખે લાગે, તોડી દે.
હે ખુશી,
હું કેટલા દોઢ વાગ્યાની સુધી
એક ધારી ખાઈ પીને સુઈ જાય છે ખુશી દોઢ વાગે, પછી પાંચ વાગે ઉઠે. અને અત્યારે કેટલા વાગે હોય? બાર એક વાગે હોય. જો કેટલા સાડા દસ તો થઈ ગયા છે, પણ તોય ખુશી હુહે નહીં. કા ખુશી? હે બાકી ઓલા બે હુઈ જાય પણ આ નહીં હુએ. હું શું છે પણ એ તું હું કામ વીખી નાખશો પણ? હે બટા?
સવારનો તાવ ટીકડી મૂકી દે.
હે હા,
સવારને તાવ તાવ ને વાત પણ બંધ કર્યું નહીં, પછી રોંઢે બહુ વધી ગયું. પછી
આજ આજ તો હાડી એમનું બાકી રાખી દીધી છે ને બધી, તો એ ન થઈ
નહીં, પૂરી થઈ ગઈ હાડી, પૂરી થઈ ગઈ છે ને પછી હાડી સેકન્ડ નીકળી છે.
એટલે પચીસ હાડી સેકન્ડ.
પછી હાડી સાઠમાંથી પચીસ સેકન્ડ નીકળી.
એટલે હવે આવડે નવા નવા બાંધે છે એની માલ પર પચીસ પચીસ હાડી સેકન્ડ નીકળે છે, બરોબર? એટલે આવડે આ માલ તૈયાર હવે છે
હા, એ લોકો નુકસાન થાય ને
છે. તો તાવ આવ્યો તો પચીસ હાડી સેકન્ડ નીકળી છે, એટલે એટલે એના આવડે આખે આખો લોટ બની ગયો એમ સમજવાનું છે, બરોબર ને? હે છે. હાલો તો હવે ટ્યુબ ટ્યુબ હે
ફોન આવશે કદાચ, બસ ફોન આવે કે બનાવી નાખું તો બનાવી નાખું, કારણ કે માથું ઓઢો છે ને એટલે ન હાલે. અને જો દવા દે ત્રણ ટીકડા તો ભૂખા પેટે છે.
હા છે. પેલા ત્રણ ટીકડા
ત્રણ ટીકડા બધા માથું એટલું દુખે કે લેવાય નહીં, ટાઈટ ભાઈ, પછી આમ પગ ફાટે બહુ.
છે. છે. હાલો મિત્ર, તો એ અત્યારે માંદી પડી છે, તો વિડીયાનો એન્ડ મારે જ લેવાનો છે. એ તો કારણ કે પગની મારી પર ટ્યુબ લગાડે છે અને ખુશાલી બેન દવા મળી વીખવા, બરોબર? તો હવે
ગરમી કોઈ ઈલાજ હોય ને કોમેન્ટ કરીને કહીજો.
હે
રજા ગરમી છે ને એટલે એનો કઈ ઉપાય હોય તો તમારી પાસે હોય ને તો જરા કોમેન્ટ કરી દેજો.
હા હા તો હાલો ફેમિલી, તો એ કહે છે કે પગની મારી પાસે તજા ગરમીના હિસાબે ઓલા ફટકા ને શેરા જેવું નીકળે છે, અને મારી પછી થોડુંક ક્યારેક તો
શીરા નીકળતા એને લવકાર જ મારે આવું થઈ જાય.
હા તો પગની મારી પર લવકારા માર્યા કરે છે, તો એનો કાંઈ ઈલાજ હોય તો કોમેન્ટની મારી પાસે જણાવી દો. તો હાલો મિત્ર, બસ આ વિડીયોમાં એટલું જ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વીડિયો જોવા મળશે તમને. તો તમારો વીડિયો કેવો લાગ્યો છે એવું ખાસ કોમેન્ટમાં કહેજો, બરાબર? ચાલો, જય માતાજી.